જય માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. અને આજે છે રક્ષાબંધન, તો આપણે તો રક્ષાબંધનની ઉજવણી કરી લીધી છે. વ્લોગ બનાવ્યો નહીં કેમ મારો ભાઈ તો વ્લોગમાં આવતો નથી. બાંધી દીધી છે રાખડી. અને હવે હમણાં મેં કાલે કીધું હતું કે સવારે અમને રક્ષાબંધન રક્ષાબંધન ઉજવી અને ખેતરે જવાનું છે, પણ હમણાં પપ્પાને એ લોકો બીજા ખેતરે ગયા છે, એટલે બપોર પછી આપણે હાઈવે વાળા ખેતરમાં શાંતિ રાખશું. એટલે હમણાં આપણે મામાના ઘરે જઈશું, ત્યાં આપણે બ્લોગ બનાવીશું. અમે આવ્યા છે મારા મામાના ઘરે, તો તમને આજે મારા મામાથી મુલાકાત કરાવું.
સૌ કોઈને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે આજે અમારા આંગણે મારા બેનશ્રી અને મારા પ્રિય ભાંજી ભાણેશ્રી પધાર્યા છે, રાધિકાબેન. તો સૌ કોઈ માટે શુભકામના અને પ્રાર્થના કરીએ ઈશ્વર આગળ કે ભાઈ બહેનનો જે ભાવ હોય પવિત્ર એ કાયમ રહે સૌ કોઈના જીવનમાં, એવા ઈશ્વર આગળ પ્રાર્થના.
મામાના ઘરે અને હમણાં બપોરા ચાલુ છે, બપોરા ચાલુ છે, જો જમે છે. એમએનભાઈ આવી ગયા છે, જો બોર્ડિંગમાં ગયા છે એટલે હમણાં મારા બ્લોગમાં વધારે આવતા નથી, એ પણ નથી નાખતા. તો બોર્ડિંગમાં દસમી છે એમની અને મારી બારમી, તો બધા બોર્ડ વાળા છે, તો બધા જમે છે અને રક્ષાબંધન ઉજવી લીધી છે. આવી ગયા છે સાત અને આપણે આવ્યા પહોંચી ગયા છે ઘરે. તો છે ને હું બપોરા કરી ત્રણ વાગે પછી મને ફોન આવ્યો પપ્પાનો કે આપણે વખેડા કાઢવાના છે, આવી જાઓ. ત્યાંથી પછી એટલું ટાઈમ જ ન મળ્યું ત્યાં બ્લોગ ઉતારવાનું, થોડું ઘણું ઉતાર્યું છે. બાકી ત્યાં આપણા હાઈવેવાળા ખેતર ઉપર આજે વખેડા નહીં કાઢ્યા, કેમ કે આખો દિવસ લાગી જાય છે. અને બપોર સુધી પપ્પાને એ લોકો પણ વાવણી કરતા હતા રામમોલની, અમે પણ ત્યાં મામાના ઘરે હતા. એટલે અહીંયા આવી અને આપણું જે ભૂતિયા ઘર વડવાળું ખેતર છે એનામાં સાથી હાકી છે, થોડુંક બાકી છે. ને કાલે સવારમાં આપણે હાઈવેવાળા ખેતરમાં સવાર સવારમાં જવાનું છે, તો આપણે તે મસ્ત બ્લોગ બનાવશું. એક ફોન લઈ જઈશ કાલે. અને અહીંયા તમને લાગતું છે ને હોજ તૂટી ગયું છે, એનું પાણી છે. વરસાદ વરસાદ કાંઈ નથી આવ્યો હજી. અને રિયાનભાઈ, હેપી રક્ષાબંધન. હા, બધાને હેપી રક્ષાબંધન ઈ કહેવાનું ભૂલાઈ ગયું. હાલો વાળા ઉપર કેવી રીતે ગોઠવું? જય માતાજી કહી દો બધાને, જય માતાજી. વાહ વાહ, હરણ વાળા ઉપર લઈ ફરાવી આવો. આને રોજ બતાવું, બે સાઈડથી તૂટી ગયું, એક ઓલી સાઈડથી. રાત્રે પાણી બહુ ભરાઈ ગયું હતું એટલે બંધ કરતા ભૂલી ગયા.
જો આ બાજુથી તૂટી ગયું, ઓલી બાજુથી પણ બધું પાણી પાણી. આપણી લાખી ઉપર બેસાડી દીધું છે. જો આવ્યો ત્યારે ડરતો હતો, હવે નથી ડરતો. બાકી આપણે જો ભેંસો ને દોવાનું કામ ચાલી રહ્યું છે. મારી શનિ, આ રહી આપણી ગોરલ. બાકી બધા ત્યાં બાંધેલા છે જો ઉપર. થોડા થોડા છાંટા પડે છે જો. આપડા કંઈક છે, આવા આવતા રહે તો એક વાંધો ના આવે કાંઈ. વધારે નથી પણ સાવ થોડા થોડા છે.